દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું vinodbhatt. Nadiad માઈ મંદિર વિસ્તારમાં ઉભરાતી ગટરોનો પ્રશ્નનો ઉકેલ કરવા નડિયાદના લોકલાડીલા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ મેદાનમાં ઉતર્યા. માઈ મંદિરથી સાવલિયા પમ્પિંગ સ્ટેશન તરફ જતી લાઈન ચોકઅપ થતો સમસ્યા સર્જાઈ. વચ્ચે મેઇન લાઈન હોલ બનાવી યોગ્ય સફાઈ કરવાનું આયોજન કરવામાં આવ્યું એમ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું. વધુમાં જણાવતો તેઓ જણાવે છે કે નડિયાદ માઈ મંદિર
પછી આપણે આ પેલું
પણ આયા ને તો એ પ્રી મોન્સૂનમાં કરવાની હતી ને તો પછી એવું થોડું હોય યાર, પ્રજા સહન કરે.
અંડરપાસને આગળ રોડ પર ઠેર ઠેર ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ સમસ્યાઓનો નગરજનો સામનો કરી રહ્યા છે,
તમે કહેતા હતા 66 કેવીનું સબસ્ટેશન થઈ ગયું, હવે શું પ્રોબ્લેમ આવે?
ત્યારે આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા ધારાસભ્યશ્રી મેદાનમાં ઉતર્યા છે.
તો ના, હજુ ત્યાં પ્રોબ્લેમ આવે છે.
આજે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ સ્થળ પર રૂબરૂ મુલાકાત લીધી અને ઇજનેરો સાથે વાતચીત કરી હતી. આ સમસ્યાનો કાયમી નિરાકરણ લાવવા સૂચના આપી હતી.
તમે લાવો ટ્રીપિંગ એટલે ખબર પડશે પૂર્વ પશ્ચિમના હું કહું છું કે બરાબર.
આ ડ્રેનેજ લાઇન ઉભરાવાનું મુખ્ય કારણ માઈ મંદિરથી સાવલિયા પમ્પિંગ સ્ટેશન તરફ જતી આ લાઇન ચોકઅપ થઈ ગઈ છે, જેથી પાણીનો નિકાલ થતો નથી. આથી આ લાઇન વચ્ચે મેઇન હોલ બનાવી યોગ્ય સફાઈ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તેઓએ વધુમાં જણાવ્યું કે નડિયાદ બે ભાગમાં વહેંચાયેલું છે, પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોને જોડતા ચાર અંડરપાસો વિસ્તારમાં દિવસ રાત વાહન ચાલકો, રાહદારીઓ ધમધમતા રહે છે. વૈશાલી અંડરપાસ ઊંડું અને પહોળું કરવાની કામગીરી હાથ ધરાઈ છે, ત્યારે મોટાભાગના લોકો પૂર્વ તરફ, પૂર્વથી પશ્ચિમ તરફ અને પશ્ચિમથી પૂર્વ તરફ આવવા માઈ મંદિર અંડરપાસનો ઉપયોગ કરે છે. આ સાથે અહીંયા માઈ મંદિર પાસે અને અંડરપાસ પાસે છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાતી રહી છે તેઓ જણાવે છે.
માય મંદિર આગળ જે ગટર ઉભરાતી હતી એનું પાણી જે જાય છે સાવલિયા પમ્પિંગ સ્ટેશન બાજુ, એમાં વચ્ચે એક જગ્યાએ લાઈન ચોકઅપ થઈ ગઈ છે અને એ ચોકઅપ થઈ ગઈ જે જગ્યાએ આ લોકો ડ્રેનેજના મશીનથી કોન્ટ્રાક્ટર સાફ કરવાનો પ્રયત્ન કર્યો પણ પાઇપ ફસાઈ જાય છે, એટલે ત્યાં એક મેનહોલ બનાવવું પડશે. એટલે આવતીકાલે એન્જિનિયર આવશે એટલે એને રજૂઆત કરીને નવું મેનહોલ બનાવી અને પાઇપ ચોકઅપ થયેલી છે ખુલ્લી કરવામાં આવે. અને માઈ મંદિર જે ગરનાળું છે અંડરગ્રાઉન્ડ, એની અંદર જે થોડું પાણી ભરેલું રહે છે એમાં એને હોલ પાડીને જે ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન છે એમાં સીધું પાણી જતું રહે એના માટેનું અત્યારે આયોજન કર્યું છે. એ સિવાય અહીંયા પશ્ચિમની અંદર જે કેબલ જીબી વાળા નાખી રહ્યા છે અંડરગ્રાઉન્ડ અને ઓવરહેડ લાઈનો કાઢી નાખવાના છે અને એના માટેનું જે કામ ચાલતું હતું એ કામ હમણાં ચોમાસા દરમિયાન બંધ કરવા માટે કહ્યું છે, કારણ કે એ જીબીના કેબલ નાખવાવાળા લાઈન નાખતી વખતે એમના મશીનથી એમને જોવાનું હોય છે કે નીચે બીજી કોઈ લાઈન હોય તો એ તૂટે નહીં, એના માટે તો એ લોકો જોતા નથી ને વારે ઘડીએ નગરપાલિકાને નુકસાન કરે છે અને પ્રજાને પીવાની પાણીની લાઈનો પણ તોડી નાખે છે અને ડ્રેનેજની પણ લાઈનો તોડી નાખે છે. એના કારણે ડ્રેનેજને પીવાનું પાણી મિક્સ થઈ જાય, એના કારણે પબ્લિકને મુશ્કેલી પડે છે. તો એ પણ જીબીના એન્જિનિયરને બોલાવીને હાલ પૂરતું એ કામ બંધ રાખવા માટે કહ્યું છે અને જે તે કોન્ટ્રાક્ટર જોડે જે કંઈ નુકસાન થયું એની વસૂલાત કરવા માટે પણ હું કોર્પોરેશનને રજૂઆત કરીશ અને એની જોડે વસૂલ કરવા માટે કહેવામાં આવશે. ત્યાર પછી અત્યારે જે જે જગ્યાએ ડ્રેનેજો ઉભરાય છે, આમાં અહીંયા કંઈક મને એવું જાણમાં આવ્યું છે કે સુરતનો કોન્ટ્રાક્ટર છે અને એને અહીંયા ટેન્ડર ભર્યું છે. ટેન્ડર ભરીને ભાઈ લોએસ્ટ આવ્યા છે પણ અહીં કામ કરવા આવતા નથી, એટલે એ પણ હું રજૂઆત કરવાનો છું. અને જે ડ્રેનેજો ઉભરાય છે એ સત્વરે એનું કામ થાય અને એન્જિનિયરો એ કોન્ટ્રાક્ટરને બોલાવીને એની પાસે કામ કરાવે અથવા એ એજન્સીનું કામ રદ કરી અને બીજી એજન્સીને આપે, જેથી પ્રજાને મુશ્કેલી ના પડે, એની પણ હું રજૂઆત કરવાનો છું અને એના પર પણ કાર્યવાહી થાય એ પ્રમાણેની કામગીરી કરાય.
અત્યારે ઉત્તરખંડા રોડ પર જે આ કામગીરી ચાલુ રહી છે એ શેની ચાલુ છે?
ઉત્તરસંડા રોડ ઉપર ગઈકાલે મેં ઇન્ટરવ્યુ આપ્યો એ પ્રમાણે તમે જોઈ શકો છો કે અત્યારે રોડ ખોદાઈ ગયો છે અને ત્યાં સિમેન્ટ કોન્ક્રીટનો રોડ બનાવવાનો છે અને એ સિમેન્ટ કોન્ક્રીટનો રોડ થાય. હમણાં આ રોડ ઉપર જે દાંડી માર્ગમાં આવે છે એ દાંડી માર્ગમાં આટલો ભાગ છે એ 100 મીટરનો લગભગ ટોટલ ભાગ છે કે જેની અંદર પાણી ભરાઈ રહેવાના કારણે મુશ્કેલી થતી હતી, તે એટલો સિમેન્ટ કોન્ક્રીટનો બનાવવાનું નક્કી કર્યું છે. સાથે સાથે સાઈડમાં જે ગટરો છે, એટલે પાણી નિકાલની લાઈન છે, ગટર નહીં પણ સ્ટ્રોમ વોટર ડ્રેન છે, તે એની અંદર લોકોએ કચરો નાખીને એ પણ એના મિનોલ બંધ કરી દીધા છે અને એના કારણે પાણીનો નિકાલ, રોડ ઉપરના પાણીનો નિકાલ નથી થતો. તો એ પણ અહીંયા જેટિંગ મશીનથી સાફ કરાવીને આખી લાઈન ઉત્તરસંડા સુધીની લાઈન સાફ થાય એવું કરવા માટે અહીંયા કોન્ટ્રાક્ટરને આપણે સૂચના આપી છે. આ બધા જ કામો આપણા કમિશનરશ્રી સાથે મેં ગઈકાલે મિટિંગ કરી હતી, એના 2 દિવસ પહેલાં પણ મિટિંગ કરી હતી અને આ બધા જ આયોજનો કરવા માટેની સંપૂર્ણ વાતચીત થઈ ગઈ છે.